તો વાત કરીએ જૂનાગઢના માળિયા હાટીનાની, તો માળિયા હાટીના ખોરાસા ગીર નજીક એક એશિયાઈ સિંહણ અને બે બચ્ચા સહિત કુલ ત્રણ સિંહના મૃતદેહ મળી આવતા સમગ્ર ગીર પંથકમાં ખળભળાટ વ્યાપી ગયો છે. જાણ થતાની સાથે જ વન વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મોતનું કારણ શંકાસ્પદ હોવાના કારણે વન વિભાગે ચારે બાજુ નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. જૂનાગઢના માળિયા હાટીનાના ખોરાસા ગીર નજીક એક એશિયાઈ સિંહણ અને બે બચ્ચા સહિત કુલ ત્રણ સિંહના મૃતદેહ મળી આવતા વન વિભાગની ટીમ દોડતી થઈ ગઈ છે. ખોરાસા ગામમાં રસ્તાની સાઈડમાં શંકાસ્પદ હાલતમાં ત્રણ સિંહોના મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાની સાથે જ વન વિભાગે સમગ્ર વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરી નાકાબંધી કરીને જીવંત ભરી ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. હાલ વન વિભાગની ટીમે સિંહણ અને બચ્ચાના મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યા છે. વન વિભાગ પાસે મોતના કારણ અંગે કોઈ માહિતી નથી. આથી વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને નિષ્ણાંતોએ તપાસ શરૂ કરી છે. ગત રાત્રિના સમયે મળેલા એશિયાઈ સિંહોના ત્રણ મૃતદેહ અંગે વન વિભાગના મુખ્ય વન રક્ષક વન સંરક્ષક આરાધના સાહુએ તપાસની માહિતી આપતા જણાવ્યું હતું કે ત્રણ સિંહોના જે મૃતદેહ મળ્યા છે તેમાં એક સિંહણ પુખ્ત ઉંમરની છે અને તેના બે શાવક એકથી બે દોઢ વર્ષની આયુના માલુમ પડ્યા છે. મૃત્યુનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી અને પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે. તે ઉપરાંત ફોરેન્સિક સાયન્સ એક્સપર્ટની મદદ પણ લેવાઈ રહી છે. મુખ્ય વન સંરક્ષક આરાધના સાહુએ જણાવ્યું હતું કે ઘટનાના સ્થળની આજુબાજુમાં ખેતર માલિકો તેમજ આસપાસના ગામના લોકોને પૂછપરછ કરવામાં આવી રહી છે. વન અધિકારીએ જણાવ્યું હતું કે આ ઘટના કુદરતી મોતની નથી, એટલે આ ત્રણ સિંહોની હત્યાનો મામલો છે. વાતલ મોતનું કારણ જાણવા માટે અને સિંહના હત્યારાને ઝડપી લેવા તમામ દિશામાં ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
जी जी मैम, कल वो बच्चे की मौत हुई थी वो सिंह की। ગુજરાતી.
કાલે જે આપણા લાયનેસ અને બે બચ્ચાના જે ડેથના સમાચાર છે એ સાંજે છ વાગે અમને મળ્યા હતા. સ્ટાફ જે છે, લોકલ સ્ટાફ, એ લોકો એમને ખબર પડી અને એ માળિયા રેન્જ છે, આપણે ગીર પશ્ચિમ વન વિભાગના માળિયા રેન્જ, ખોરાસા ગામ અને એના બાજુના જે કાલિંદ્રી નદી જાય છે એના નજીક જ આ ડેથના report આવ્યા હતા. અને એમાં એક ફિમેલના ડેડ બોડી અને બે બચ્ચાના ડેડ બોડી જે છે મળ્યા હતા. અને ફિમેલ જે છે એ તો એડલ્ટ છે, બચ્ચા જે છે એ લગભગ એક વર્ષના આજુબાજુના બે બંને બચ્ચા હતા. અને એ મળવા પછી સ્ટાફ જે છે ત્યાં પહોંચીને આજુબાજુના પણ તપાસ કર્યા છે અને પૂછપરછ પણ હમણાં ચાલુ જ છે. એના જે છે પીએમ જે છે રાત્રે આપણા લેટ નાઇટ થઈ ગયા હતા અને એના લીધે પીએમ નથી થઈ શક્યા. એના બાકીના જે પ્રક્રિયા, sample collection, forensic evidence collection એ બધા રાત્રે થયા હતા અને સવારે જે છે એના પીએમ વગેરે થઈ ગયા છે. બટ આ ડેડ બોડી જે છે ઓલમોસ્ટ થર્ટી સિક્સ અવર્સ જે છે ઓલ્ડ બોડી છે, એટલે એમાંથી કન્ક્લુસિવ જે છે નથી મળી શક્યા. બટ આપણા જે સ્થળમાંથી જે એવિડન્સ મળેલા છે અને જે આજુબાજુમાં જે તપાસ કરે છે એમાંથી જે છે આપણા તપાસ પૂર્ણ કરીશું, કમ્પ્લીટ કરીશું, પછી આપણને બતાવીશું.
ખાસ કરીને બચ્ચા એક જગ્યાએ હતા અને સિંહણ એક જગ્યાએ.
યસ, તો એમાં શું છે કે બાજુમાં એક કોઝવે હતો અને કોઝવેના એક બાજુ જે છે એક લાયનેસના જે આપણે વાત કરીએ ડેડ બોડી મળ્યા હતા અને જે બે બચ્ચા છે એ નાના છે, તો એટલા માટે કદાચ કોઝવેથી તણાઈને આગળ આવી ગયા હોય અને લગભગ પચાસ સાઠ મીટર દૂર એના ડેડ બોડી બંનેના મળ્યા હતા. અને આ ડેડ બોડી રિકવર કરીને જેવી રીતે વાત કરી એવી રીતે એને સિમર લાયન હોસ્પિટલમાં આપણે એને ખસેડ્યા હતા અને ત્યાં બાકીના આગળની કાર્યવાહી થયા છે.